મણિનગર ખાતે આવેલા શિવ ડાન્સ એકેડેમી દ્વારા ઠાકોરભાઈ દેસાઈ હોલમાં સમર ડાન્સ શો બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાયું. મણિનગર ખાતે આવેલ શિવ ડાન્સ એકેડેમી દ્વારા ઠાકોરભાઈ દેસાઈ હોલમાં સમર ડાન્સ શો બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાયું, જેમાં પાંચ વર્ષથી પચાસ વર્ષ સુધીના લોકો, બાળકો, લેડીઝ, જેન્ટ્સ વગેરે બધાએ ભાગ લીધો હતો. શિવ ડાન્સ એકેડેમીએ છેલ્લા ઘણા વર્ષોથી જુહી ઉપાધ્યાય અને સોહમ ઉપાધ્યાય એ બંને ભાઈ બહેનની જોડી દ્વારા સફળતાપૂર્વક ચલાવવામાં આવે છે. આ ડાન્સ શો એ એમનો સફળતાપૂર્વક સાતમો શો હતો, જેમાં દરેક પ્રકારના ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા.
મારું નામ સોહમ ઉપાધ્યાય છે. હું શિવ dance academy and event company ચલાવું છું. લગભગ સાત વર્ષથી મારી આ એકેડેમી ચાલે છે. આ મારો સાતમો શો હતો આજે. રાજી ખુશી આજે બધું પતી ગયું છે અમારું. જેટલું બી તમે પરફોર્મન્સ જોયું છે એ બધું પરફોર્મન્સ અમે પેરેન્ટ્સ, સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સ સ્ટુડન્ટ્સ અને નાના છોકરાઓથી લઈને મોટા છોકરાઓ બધા જ જણને ઇન્ક્લુડ કરીને આ એક શો કરીએ છીએ, જેમાં મોમ્સ બી ડાન્સ કરે છે, એડલ્ટ્સ બી ડાન્સ કરે છે અને કિડ્સ બી ડાન્સ કરે છે. મેં એક સારો એવો ઓર્ગેનાઇઝ શો કર્યો છે. આજે એક સાતમો શો અમારો સક્સેસફુલી એક અમારો પૂરો થયો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર. આજે એ બી વિડીયો ક્લિપ અમે જે મૂકીશું. આના સિવાય બીજું મેરેજ કોરિયોગ્રાફી છે, કોઈ સ્કૂલનું એન્યુઅલ ફંક્શન છે, દરેક વસ્તુ, કોઈ બી ડેકોરેશન છે, ઇવેન્ટ કંપની છે અમારી, બધું જ અમે ઓર્ગેનાઇઝ કરીને આપીએ છીએ. તમારે ખાલી સ્ટાર્ટ કરવાનું, અમે એન્ડ આપીશું.
તમારો કોન્ટેક કરવો હોય તો કેવી રીતે કરી શકાય?
અમારો કોન્ટેક્ટ ઇન્સ્ટા પર કરી શકો છો, ફેસબુક કરી ફેસબુક પર કરી શકો છો, ગૂગલ મેપ પર કરી શકો છો. Shiv dance academy and event company અમારું નામ છે, તો તમે ક્યાંય બી સર્ચ કરીને જોઈ શકો છો. લાલ કલરનો શિવ લોગો છે અમારો આ.